ગામમાં સસ્તા અનાજની દુકાન ચલાવતા એક જાગૃત નાગરિકે કામરેજના સરપંચ, ઉપસરપંચ, તલાટી વિરુદ્ધ ગંભીર આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને ગાંધીનગર વિકાસ કમિશનરને લેખિત ફરિયાદ કરી તપાસ કરવા માંગ કરતા ફફડાટ મચી ગયો છે. જાગૃત નાગરિક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગ્રામ પંચાયતના વહીવટ કરતા હોય પમ્પિંગ સ્ટેશનના જૂના સામાન, કાટમાળ, ભંગાર, જૂની મોટરો આ બધું ટેન્ડર વગર બારોબાર સગવગે કરવામાં આવી રહ્યું છે. અને જો કે તાલુકા વિકાસ અધિકારીએ વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસના આદેશ આપી દીધાનું બહાર આવ્યું છે.
રાધાકૃષ્ણ ખાતે હું રહેવું દેવનગરી સોસાયટી, કામરેજ ગામ. મેં છેલ્લા ઘણા સમયથી મને ખ્યાલ આવ્યો કે અમારી કામરેજ ગ્રામ પંચાયતમાં સરપંચ, સરપંચના પતિ તેમજ ઉપસરપંચ અને તલાટી ક્રમ મંત્રી દ્વારા ઘણી બધી બાબતો અંદર ગાલમેલ થયેલ તેવી શંકા જતા મેં તે લોકો પાસે ઠરાવ બુકની માંગણી કરેલ અને ઠરાવ બુકમાં મેં જોયું કે ભાઈ, આ લોકોએ હરાજી દર્શાવીને એક લાખ નવ હજાર ને પચીસ રૂપિયાની આવક દર્શાવેલી હતી. પછી આની ઊંડાણપૂર્વક તપાસ કરતાં જાણવા મળ્યું કે આ બધું બારોબાર ભંગાર વેચીને ભેગું કરેલું છે. તો મેં આની બીજી નકલ માંગતા મને એમાં લોકફાળાની રસીદ બનાવી, ભંગારની રસીદને લોકફાળાની રસીદમાં રૂપાંતર કરીને મને આપી દેવામાં આવી. ત્યારબાદ મેં ઠરાવ બુકની અને રોજ મેર માંગણી કરતાં મને ઠરાવ બુક આપી, તેમાં બી લોકફાળો દર્શાવેલ. આ લોકોને ખબર પડી ગઈ કે હું આની પાછળ ધ્યાનથી તપાસ કરું છું, તો આ લોકોને બીક હતી કે આ કૌભાંડ બહાર આવશે, એટલે એ લોકોએ રજિસ્ટર સરકારી દસ્તાવેજો સાથે ચેન ચાળા કરીને, છેકછાક કરીને આ લોકોએ મને એ મટીરિયલ આપેલું છે. તો આથી મેં સરકારશ્રીને રજૂઆત કરું છું કે આટલું બધું કૌભાંડ થતાં અધિકારીઓને અરજી કરીને ઊંડાણપૂર્વક તપાસ થાય. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ વિકાસ કમિશનરને અરજી કરેલી છે અને ઊંડાણપૂર્વક તપાસ થાય અને આ દોષીઓ પર સજા થાય એવી અમારી ઈચ્છા છે.
કામરેજ ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી, ઉપસરપંચ, સરપંચ પતિ મળી ગ્રામ પંચાયતના દસ થી બાર લાખનો ભંગાર બારોબાર વેચી માર્યા હોવાની ફરિયાદ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી છે. ત્યારે કામરેજ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ આ મામલે શું કહે છે, આવો સાંભળીએ.
અને
મારું નામ કિંજલ જિગ્નેશ શાહ, કામરેજ ગ્રામ પંચાયત સરપંચ.
સરપંચજી, આક્ષેપ કરવામાં આવ્યો છે કે પમ્પિંગ સ્ટેશનને તોડી અને તેનો જે કાટમાળ, ભંગાર અને મોટરો વેચી લેવાનો અને જે પૈસાની ઉચાપટ કરવામાં આવી છે અને રોજમેર સાથે છેડછાડ કરવામાં આવી છે, શું કહેશો આ બાબતે?
હવે આ બાબતે કામરેજ ગામે આવેલા પમ્પિંગ સ્ટેશનમાં જે અપગ્રેડેશન હેતુ માટે જે બે હજાર એકવીસના વર્ષમાં માજી સરપંચ દ્વારા એસએમસીને જે ચાર્જ સોંપવામાં આવ્યો હતો તે ચાર્જ હજુ સુધી અમને સુપ્રત કરવામાં આવ્યો નથી.
જે મોટરો વેચી લેવાની, ભંગારો વેચી લેવાની વાત છે.
હા, એ તદ્દન ખોટી વાત છે. અમને ચાર્જ જ સુપ્રત નથી કરવામાં આવ્યો અત્યાર સુધી, ને અમુક ભંગાર જે છે તે હજુ ત્યાં એઝ it is પડ્યો જ છે.
કામરેજ ગામની દેવનગરી સોસાયટીમાં રહેતા પાંડુરંગ રાધાકૃષ્ણએ ગ્રામ પંચાયત બોડી દ્વારા લાખોની કિંમતનો ભંગાર વેચી માર્યાનો આક્ષેપ સાથે ફરિયાદ કરતા કામરેજ તાલુકા વિકાસ અધિકારીએ વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસ સોંપી છે. ત્યારે હવે તપાસના અંતે બહાર આવશે કે સાચું કોણ અને ખોટું કોણ.
આ બાબતે અરજદારશ્રીની અરજી અન્વયે વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસ સોંપેલી છે. તપાસ દરમિયાન કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવશે અને તપાસ બાબત જાણ કરવામાં આવશે અરજદારને.
ક્યાં સુધી તપાસ પહોંચી છે હાલ?
હાલ વિસ્તરણ અધિકારી પંચાયત સ્થળ ચકાસણી અને બીજી વિગતો જોઈ રહ્યા છે ગ્રામ પંચાયત જોડેથી, અને એ જાણ્યા બાદ આગળની કાર્યવાહી થશે. એ બાબતે ગ્રામ પંચાયત જોડેથી રેકર્ડ માંગવામાં આવેલું છે.